મિત્રો, દીકરીની હાલત તમે જોઈ શકો છો. અત્યારે આની જે પગની નસો છે એ સુકાઈ ગઈ છે, કારણ કે નાની દીકરી છે, 1થી 1.5 વર્ષની. એટલે અત્યાર સુધીમાં ઓલમોસ્ટ તમે કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
અત્યારે અમારે ઓપરેશન 2 લાખ જેટલું પૂરી ગયા છે.
તમારાથી ખર્ચો થાય એવું ખરું? કેટલો ખર્ચો થાય એવું અત્યારે
અત્યારે તો છે ને હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, અત્યારે તો ખાવાના ખાઈને થઈ ગયા છે.
દવાખાનામાં? તમે શું કામ કરો છો?
હું બસ હીરા ગણું છું, બીજું કંઈ.
મિત્રો જય શ્રી કૃષ્ણ. અમે આવ્યા છે ઉના તાલુકાના સોનારી ગામે બાપભાઈને ઘરે. પરિસ્થિતિ કંઈક એવી છે, નાનકડી દીકરી છે. આપણે કેટલા વર્ષની હશે દીકરી?
2 વર્ષ 1 વર્ષ ને 9 મહિના થઈ.
1.5-2 વર્ષની દીકરી છે અને ગંભીર બીમારી છે. પરિવારે ખૂબ દીકરીને બચાવવાના પ્રયત્ન કર્યા છે. તો અમે એક પરેશભાઈનો ફોન આવ્યો હતો, આપણે એક ગ્રુપ મેમ્બર જ છે, તેના મારફતે આપણે ખાલી વિઝિટ માટે આવ્યા છે કે દીકરીને આપણે કેવી રીતના બચાવી શકીએ. અત્યારે ઓલમોસ્ટ ઇસ્યુ એક જ વસ્તુ હોય છે કે ફંડિંગ. તો ફંડિંગને અનુલક્ષીને અમે પણ આવ્યા છે અહીંયા કે દીકરીની હાલત શું છે, પરિસ્થિતિ શું છે, તમને વિઝિટ કરીને કન્ફર્મ તમને બતાવીએ બધું કે કેટલો અત્યાર સુધીમાં ખર્ચો કેટલો થયો છે, અત્યારે કેટલા સમયથી દીકરી બીમાર છે ને અત્યારે રિકવરી લાવવા માટેના આપણે શું પ્રયાસ કરી શકીએ છીએ. તો બધું ભગવાન ઉપર છે, પણ આપણાથી થતી આપણે મદદ કરવાનો પ્રયાસ કરીશું. કારણ કે ઘરની પરિસ્થિતિ તો ઓલમોસ્ટ બધા જાણો છો કે વ્યવસ્થિત ગમે એટલું હોય, પણ દવાખાનું જ્યારે ઘરમાં આવે ને હાવી થાય ત્યારે ગમે એવો અમીરમાં અમીર વ્યક્તિ પણ તૂટી જતો હોય છે. તો એક માતા પિતા તરીકેની જવાબદારી એક એવી હોય છે કે મારું સંતાન છે તો મારા સંતાનને અમે કોઈ પણ સહભાગે બસાવવાના પ્રયત્ન કરીએ. તો સારી વાત કહેવાય કે દીકરી માટે થઈને એક બધા નિમિત્ત બન્યા છે અને આપણે કંઈક બધા સાથે મળીને એવું કરીએ કે દીકરીનો જીવ બચાવી શકીએ અને દીકરીને એક સેવા અર્થે આપણે સૌ જોડાઈએ. તો આપણે બાબુભાઈને પૂછશું કે દીકરી કેટલા સમયથી બીમાર છે અને પરિસ્થિતિ ક્યારથી હાવી થઈ છે અને અત્યારે આપણે કઈ રીતના લોકો પાસેથી સેવા લેવાની છે. બાબુભાઈ, પહેલા તો મને એ જણાવો કે દીકરીનું નામ શું છે?
દેવાન છે.
દેવાંશી. તો દેવાંશી બેનને આ બીમારી કેટલા સમયથી છે?
આ 2 મહિનાથી બીમારી છે.
2 મહિનાથી.
આ 2 મહિનાથી.
કેટલી હોસ્પિટલે તમે ફેરવ્યા છે?
અમે કમસે કમ 5 થી 6 હોસ્પિટલ કરી.
5 થી 6 હોસ્પિટલ. બધી હોસ્પિટલના રિવ્યુ
હા, બધી. એક તો સુરત અહીંયા દ્વારકાધીશ હતા કે તમે પછી ના 3 દી દાખલ રહ્યા, પછી નાથી અમને બીજે દવાખાને એ પી સવાના સુરત દવાખાને દાખલ કર્યા.
શું શું કીધું બધા ડોક્ટરોએ? હા,
ના એક રાત રહ્યા તો ગંભીર વધતું ગયું. પછી અમે નાથી પાછા બહાર નીકળ્યા, પછી અહીંયા સુરતમાં બે એપક્ષ દવાખાને ગયા, ના પણ એપક્ષમાં ઉના ના 20 દિવસ રહ્યા.
અપેક્સ. હા હા, ત્યાં 20 દિવસ, 20 દિવસમાં રિકવરી તમને કેટલી લાગી?
બસ તો આ આના કરતા તો એટલી એટલી દેખાય છે.
આંખો ખોલે છે ને એવું.
હા,
અત્યાર સુધીમાં ઓલમોસ્ટ તમે કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
અત્યારે અમારે 2 લાખ જેટલું પૂરી ગયા છે.
તમારાથી ખર્ચો થાય એવું ખરું? કેટલો ખર્ચો થાય એવું અત્યારે
અત્યારે તો છે ને હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, અત્યારે તો ખાવાના ખાઈને થઈ ગયા છે.
દવાખાનામાં? તમે શું કામ કરો છો?
હું બસ હીરા ગણું છું, બીજું કઈ. મારે 3 દીકરીઓ છે.
હીરા ઘસો છો તમે?
હા, હીરા.
હીરામાં કેટલું કામ કરતા હશો?
બસ મહિને 15-20 હજાર, 20-22 હજાર.
15-20 હજાર. બરાબર.
12 કે 22 હજાર કામ કરે.
હા, બરાબર. એમાં ઘરનું ભરણ પોષણ થાય ને એમાંથી કોઈ દવાખાનું કે આવે તો સ્વાભાવિક છે કે એમાં ઘણા બધા ફેરફાર આવતા હોય છે.
ઘરનું પસંદ થાય.
મિત્રો, આપણે બાપભાઈ પાસેથી જાણ્યું તે પ્રમાણે ભાઈ 15-20 હજારનું કામ કરે છે હીરામાં, અને અચાનક નહીં, એ તો સ્વાભાવિક છે કે અત્યારનો ખર્ચો જ એટલો છે કે 25 થી 30 હજારનું કામ કરતા હોય ને તો પણ ઘરમાં વપરાઈ જતો હોય છે.
22 મહિને એટલું કરે.
પણ આવી કોઈ પરિસ્થિતિ આવે છે ને એટલે એમાં કોઈને પણ, કોઈ ધનવાન વ્યક્તિ હોય ને એને પણ મુસીબત આવી જાય છે. ઓલમોસ્ટ 2 થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચો દીકરી માટે કરી નાખ્યો છે. તો અત્યારે આપણે સૌને જોડાવાનું એટલા માટે છે કે આ દીકરીને આપણે ઊભી કરી શકીએ, કારણ કે હવે આને આયુષ્માનની પ્રોસેસ શું છે? આયુષ્માન કાર્ડ છે કે નથી?
આયુષ્માન નહીં, આયુષ્માન નથી.
આયુષ્માન નથી. કૂપનમાં નામ ચડેલું છે?
હા, કૂપનમાં નામ છે.
કૂપનમાં નામ ચડેલું છે ને ભાઈ તમને તમારો સંપર્ક કરશે. તમે છે ને અહીંયા એવું હોય તો આપણે ટીમને બોલાવી લેશું, એવું હોય તો, અથવા જન સુવિધામાં કોઈ કોન્ટેક્ટ કરી અને આયુષ્માન કાર્ડ પહેલા તો કઢાવી લો તમે. પછી આ બીમારી આયુષ્માનમાં આવે છે કે નહીં?
આમ અમારું તો છે. હા
હા, આનું નામ કૂપનમાં છે ને?
હા, કૂપનમાં છે.
આયુષ્માન ઉપર આની ટ્રીટમેન્ટ થાય છે કે નહીં એ પહેલા જોઈ લઈએ આપણે, બરાબર? આની કઈ બીમારી છે હજી જવાનું તો છે, પણ છતાં આપણે ફંડિંગનો આગ્રહ એટલા માટે રાખવો પડે કે આયુષ્માનની પ્રોસેસ જે થવાની હશે અમુક ટ્રીટમેન્ટના હિસાબે જ થશે, પણ ફંડિંગની તો આવશ્યકતા પડી 100%, બરાબર? તો આપણે બસ એવી રીતના કરીએ કંઈ કે બધાના સાથ અને સપોર્ટથી જે કંઈ સેવા દીકરીની થાય ને એ પ્રમાણે કરીએ આપણે.
હા,
હવે કીધું છે ક્યારે જવાનું છે ડૉક્ટરનું, કે પૈસાની વ્યવસ્થા થાય ત્યારે જવાનું?
પૈસાની વ્યવસ્થા થાય થોડી ઘણી,
પૈસાની વ્યવસ્થા થાય તો ત્યારે જવાનું છે,
થોડા ઘણા તો અત્યારે વ્યવસ્થા કરીશ,
બરાબર.
પણ 20-25 હજારમાં તો કંઈ થાય નહીં.
20-25 હજારમાં તો કાંઈ ના થાય.
એ રીતે
કીધું હતું કે એક દિવસનો ખર્ચો કેટલો હોસ્પિટલનો આવશે એવું હોય?
એટલે અમને કીધું હતું કે તમારે 2 લાખ જેવું તો માથે પૂગી જાય, પછી કે પછી દવાનું ને એ બધું તો પછી અલગ થાય ને દવાનું.
બરાબર. હોસ્પિટલનો ખર્ચો 2 લાખ આજુબાજુ થાય. જો દીકરીને ખાલી બતાવો મિત્રો, હા, દીકરીની હાલત તમે જોઈ શકો છો અત્યારે. આની જે પગની નસો છે એ સુકાઈ ગઈ છે, કારણ કે નાની દીકરી છે, 1 થી 1.5 વર્ષની. એટલે આ નળી શેની છે અત્યારે?
એ અનાજની બે મહિને 3 મહિના છે.
અત્યારે અનાજને કંઈ ખવડાવવા પીવડાવવાનું
અનાજ ખાવાનું કે નહીં?
એ જરી જરી સંતરા હોય ને,
ખાલી લિક્વિડ ને પાવાનું એવું કે દૂધ ને એવું પાવાનું?
દૂધ.
અત્યારે દૂધ ને જ્યુસ ઉપર જ એટલા સમયથી છે,
બસ સંતરા.
હા, એટલે કઈ કંઈક મોઢેથી ખવડાવીએ છે. હવે ખાવા બાધી છે ને થોડું થોડું.
બરાબર.
મિત્રો, એક માનવતાના નાતે આપ સૌને હું રિક્વેસ્ટ કરું છું કે આ દીકરીને બસાવવા માટેના આપણાથી થતા આપણા પ્રયાસ કરીએ, કારણ કે પરિવાર ઉપર કોઈ પણ આવી હાલત આવે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આમાં સપોર્ટેડ પણ કોઈ ઓછા લોકો હોય છે, કારણ કે દવાખાનું વસ્તુ એવી છે કે કોઈ પણ માતા પિતા ભાંગી પડતા હોય છે અને એના સંતાનને બચાવવા માટે જે કંઈ કરવું પડે એ કરતા હોઈએ છે. ભાઈએ તો એમાંય કીધું કે અમે અમારા દાગીના પણ વેચી નાખશું અને ત્યાં સુધી આપણે દીકરીને બચાવવાનો પ્રયાસ કરીશું. તો આપણે આપ સૌને એટલી વિનંતી કરું છું કે આ દીકરીને બચાવીએ. આપણે આપણા ગ્રુપ તરફથી, જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી એક આની પોસ્ટ વાયરલ થશે, એક વિડીયો વાયરલ થશે, જેથી કરીને આ દીકરીની સેવા માટે આપણે ફંડ એકત્રિત કરી શકીએ અને આ દીકરીને જીવન બચાવી શકીએ. આપણે આયુષ્માન ભારતની પણ પ્રોસેસ કરીશું અને આયુષ્માન અત્યારે છે નહીં પણ કઢાવવાના પ્રયાસ કરીશું. જો આયુષ્માન ભારત કાર્ડ નીકળી જશે તો એની ઉપર કઈ રીતના ટ્રીટમેન્ટ થશે એ પણ આપણે કરીશું. પણ થોડોક ફંડ આપણે એકત્રિત કરી દઈએ તો એના માતા પિતાને હિંમત આવે અને આપણે દીકરીના એક યોગદાન રૂપે ફૂલની તો ફૂલની પાકડી આપી અને થોડું ફંડ એકત્રિત કરી અને દીકરીની સેવામાં સહભાગી થઈએ એવી આશા રાખું છું. તો બસ 1થી 2 દિવસની અંદર લગભગ આપણે દવાખાને લઈ જવાનો આગ્રહ રાખીશું. આપણાથી થતા પ્રયત્ન અમે 100% કરીશું. અમારાથી જે કંઈ બનતી કોશિશ હશે એ અમે કરીશું. જે કંઈ આવનાર સમયમાં જે હોય તેમને કહેજો, લોકોના સાથ અને સપોર્ટથી જે કંઈ થતું હશે એ કરીશું, બરાબર? તો જોડાઈ રહેજો અમારી સાથે અને પોસ્ટ આ એક ટ્રસ્ટના મારફતે જ અમે વાયરલ કરીશું, જેથી કરીને આપણે દીકરીના એક જીવનમાં સહભાગી થઈ શકીએ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
કઈ જવાબદારી નહીં, કે અંગ રહી જાય.
ઓપરેશન કરવું પડે, જવાબદારી નહીં એમ.
હા, સહી કરી દો કે તમે. પછી રાતે રજા નહીં, 2-2:30 વાગ્યા.
હા,
પછી રાજકોટ વાળા જાણીતા એના વયા ગયા રાતે રાતે.
થયું કેટલાક સમયથી?
2 મહિનામાં 25 તારીખે ને ના, અમે 26 તારીખે દાખલ થયા સુરત.
2 મહિના થયા. 2 મહિનાથી આને આ પરિસ્થિતિ છે કે કઈ રિકવરી?
હા, અને
રિકવરી જ ન થાય.
આમ હજી આ થોડું હવે જોયા સામાન એના તો કઈ નહીં.
બોલે કે એવું કઈ બોલતું?
પેલા બોલતી હું હાજી હતી કઈ તો હાલતી હતી છોકરી.
પછી આ પગની નસો સુકાઈ ગઈ કે આમ આવી જ રીતના બોડી છે?
હા, નહીં, પેલા તો સુકાઈ ગયું.
સુકાઈ ગઈ.
છોકરી હાલતી એમ તો બે.
બધા
મિત્રો, અત્યારે જે જે હોસ્પિટલે દીકરીને બતાવેલી છે એ બધી હોસ્પિટલની ફાઇલ છે. આપણે ડોક્ટર તો નથી, આપણે આમાં કશું જાણતા પણ નથી, પણ એક જાણ ખાતર કે ભાઈ આપણે વિઝિટ એટલા માટે ઘરોની કરતા હોઈએ છીએ કે તમે સારી રીતે જાણી શકો કે ભાઈ આ સત્ય છે કે ફ્રોડ છે. અત્યારે ફ્રોડના કિસ્સાઓ પણ ઘણા બધા બનતા હોઈએ છે, એટલા માટે અમે વિઝિટ કરીએ છીએ અને તેથી બધાને ભરોસો બેઠે કે ખરેખર આ દીકરીની પરિસ્થિતિ આવી છે ને આપણે મદદ કરી શકીએ. તો આ બધી જ ફાઇલો છે, આમાં એક્સરે ને બધું મતલબમાં કરેલું હશે ને બધી આ અપેક્ષની છે.
આ બધું આમાં છે. હા, એમાં હજી એક દવાખાનાનું બધું
ઓહો, બહુ જાજા કાગળિયા છે.
મિત્રો, આ બધા કાગળિયા તમને એટલા માટે બતાવું છું કે ભાઈ દીકરીના જીવન માટે આ લોકોએ પ્રયાસો ખૂબ કર્યા છે, પણ બધાયમાં નિષ્ફળતા મળતા એક એવો સહારો જોતો હોય છે કે આપણે મેન વસ્તુ છે ફંડિંગનો, કે ફંડિંગ ના હોવાથી કોઈ પણ વ્યક્તિ હિંમત હારી જતા હોય છે. તો આપણે એવો આગ્રહ રાખીશું કે દીકરીને થોડુંક ફંડ એકત્રિત કરી શકીએ દઈએ બધા સાથે મળીને. આ દીકરીને 2 વર્ષની દીકરી છે, 2 વર્ષનું બાળક તો કેટલું સહન કરે, પણ 2 વર્ષની દીકરીને આપણે બસ થોડો થોડો પણ સહભાગી થઈશું નથી, દીકરી મોટી થશે ને તો જિંદગીભર આપણે નહીં ભૂલે અને આપણી સેવા કંઈ યોગ્ય જગ્યાએ જશે. તો આપ સૌને વિનંતી કરું છું કે ફૂલની તો ફૂલની પાંખડી આપી અને આ દીકરીને સહભાગી થઈ અને સેવા કરો. જય હિન્દ.